મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ કથામાં આપ સૌનું સ્વાગત છે.
યા દેવી સર્વભૂતેષુ મા શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. ઓમ દુમ દુર્ગાય નમઃ. પ્રિય મિત્રો, નવરાત્રિનો પવિત્ર તહેવાર દરેક તિથિ સાથે અત્યંત મહત્વપૂર્ણ હોય છે. પ્રથમ દિવસ એટલે કે પ્રતિપદા થી આપણે માં દુર્ગાની આરાધના શરૂ કરીએ છીએ. આ દિવસે આપણે આપણા ઘરમાં ચોકી સ્થાપિત કરીએ છીએ, કળશ સ્થાપના કરીએ છીએ અને માં દુર્ગાને વિધિવિધાનથી વિરાજમાન કરી તેમની પૂજા શરૂ કરીએ છીએ. ત્યારબાદ નવ દિવસ સુધી માની અવિરત આરાધના કરવામાં આવે છે. સવાર સાંજ મંત્ર જપ, માની આરતી, રાત્રે જાગરણ અને મંત્ર સિદ્ધિ માટે પ્રાર્થનાઓ કરવામાં આવે છે. તેમજ અનેક ઉપાયો કરવામાં આવે છે, જેથી માં દુર્ગાની કૃપા આખા વર્ષ બની રહે. આ નવ દિવસ અત્યંત મહત્વપૂર્ણ છે. એમ કહી શકાય કે આ દિવસોની દરેક ક્ષણ અમૂલ્ય છે અને તેને વ્યર્થ ન કરવી જોઈએ. જેટલું શક્ય હોય માની ભક્તિમાં લીન રહેવું જોઈએ. પરંતુ આ નવ દિવસોમાં અષ્ટમી અને નવમીની તિથિઓ વિશેષ રીતે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ બે દિવસોમાં કરવામાં આવેલી પૂજા, મંત્ર જપ અને નાનામાંથી નાનો ઉપાય પણ અનેક ગણો ફળ આપે છે. તેનાથી માત્ર ભૌતિક સુખ સમૃદ્ધિ જ પ્રાપ્ત થાય છે, પરંતુ આધ્યાત્મિક ઉન્નતિ પણ થાય છે. તેમજ અષ્ટમી અને નવમી પર કરવામાં આવેલી પૂજાપાઠ અને ઉપાયોનું પુણ્ય જન્મજન્માંતર સુધી સંચિત રહે છે. આ બે તિથિઓને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે આખી નવરાત્રિમાં પૂજામાં કંઈક અછત રહી ગઈ હોય, પરંતુ અષ્ટમી અને નવમી પર વિશેષ રીતે માની ભક્તિ અને કોઈ ઉપાય કરી લો, તો તમને નવરાત્રિનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. તેમજ અજાણતા થયેલી ભૂલોથી પણ મુક્તિ મળે છે, કારણ કે માં આપણને માફ કરી દે છે. આજે હું તમારી સાથે કેટલાક સરળ ઉપાયો વહેંચવા જઈ રહી છું, જે અષ્ટમી અને નવમી પર કરી શકાય છે, જેથી તમારી નવરાત્રિ પૂજાનું પૂર્ણ ફળ મળે અને તમારી મનોકામનાઓ પૂર્ણ થાય. માની કૃપા અને મનગમતું વરદાન પ્રાપ્ત કરવા માટે શું કરવું, ચાલો જાણીએ. કૃપા કરીને આ માહિતીને અંત સુધી ધ્યાનથી વાંચો. જો તમને આ ઉપયોગી લાગે તો તેને તમારા પ્રિયજનો સાથે વહેંચો, કારણ કે તમારા દ્વારા વહેંચાયેલ જ્ઞાન કોઈના જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. પ્રથમ ઉપાય, નવ દીપક પ્રજ્વલન. અષ્ટમી કે નવમી પર અથવા બંને દિવસે તમે માં દુર્ગા સમક્ષ નવ દીપક પ્રગટાવો. તેના માટે તમને જરૂર છે.
નવ માટીના દીપક, તેમને સારી રીતે ધોઈને, સુકાવીને તૈયાર કરો. એક મોટી થાળી કે પાત્ર, તેમાં નવ દીપક મૂકો. બાતી, લાંબી કે ગોળ, જે ઉપલબ્ધ હોય. શુદ્ધ ઘી કે તલનું તેલ, તમારી સામર્થ્ય અનુસાર તેનો ઉપયોગ કરો. ધ્યાન રાખો, રાઈનું તેલ વાપરવું નહીં. હળદર અને કુમકુમ, દરેક દીપક પર તિલક લગાવો. પુષ્પ, થાળીમાં કેટલાક ફૂલ અવશ્ય મૂકો. વિધિ: એક મોટી થાળીમાં નવ માટીના દીપક મૂકો. દરેકમાં બાતી મૂકો અને ઘી કે તલનું તેલ ભરો. દરેક દીપક પર હળદર અને કુમકુમનું તિલક લગાવો. થાળીમાં કેટલાક પુષ્પ અર્પિત કરો. દીપક પ્રગટાવતી વખતે માના નવ સ્વરૂપોનું ધ્યાન કરો. પ્રથમ દીપક માં શૈલપુત્રી માટે, બીજું દીપક માં બ્રહ્મચારિણી માટે, ત્રીજું દીપક માં ચંદ્રઘંટા માટે, ચોથું દીપક માં કુષ્માંડા માટે, પાંચમું દીપક માં સ્કંદમાતા માટે, છઠ્ઠું દીપક માં કાત્યાયની માટે, સાતમું દીપક માં કાલરાત્રિ માટે, આઠમું દીપક માં મહાગૌરી માટે, નવમું દીપક માં સિદ્ધિદાત્રી માટે. દરેક દીપક પ્રગટાવતી વખતે માના તે સ્વરૂપના મંત્રનો જપ કરી શકો છો અથવા આખા સમય આ મંત્રનો જપ કરો. ઓમ સર્વમંગલ માંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આ મંત્ર અત્યંત શક્તિશાળી છે અને તેને નવરાત્રિમાં રોજ કમસે કમ એક માળા જપવી જોઈએ. દીપક પ્રગટાવ્યા પછી માની આરતી કરો અને તમારી મનોકામના પૂર્ણ કરવાની પ્રાર્થના કરો. લાભ: આ ઉપાય ધન, સંતાન, વિવાહ, સુખશાંતિ અથવા કોઈપણ મનોકામના માટે કરી શકાય છે. તે નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને જીવનમાં સકારાત્મકતા લાવે છે. તમે તેને ઘરમાં અથવા નજીકના મંદિરમાં કરી શકો છો. બીજો ઉપાય, નારિયેલથી નકારાત્મકતા દૂર કરો. જો તમને લાગે કે ઘરમાં નકારાત્મક ઉર્જા છે, કાર્યોમાં અડચણ આવી રહી છે અથવા પરિવારમાં કલહક્લેશ છે, તો આ ઉપાય કરો. સામગ્રી: એક નારિયેલ, કલાવા, હળદર, કુમકુમ, દીપક, કપૂર અને બે લવિંગ. વિધિ: પરિવારના તમામ સભ્યો એક જગ્યાએ બેસો. ઘરના મુખ્ય અથવા કોઈ એક વ્યક્તિ નારિયેલ લઈને તમામના માથા પરથી સાત વાર વામાવર્ત, એન્ટીક્લોકવાઇઝ ફેરવો. નારિયેલ પર કલાવા બાંધો અને હળદર કુમકુમથી સ્વસ્તિક બનાવો. પૂજાની સામગ્રી, દીપક, કપૂર, લવિંગ, ધૂપ વગેરે અગાઉથી તૈયાર રાખો.
નારિયેલને ઘરમાં ન રાખો, પરંતુ સીધું નજીકના મંદિરમાં લઈ જાઓ. મંદિરમાં મા દુર્ગાના ચરણોમાં નારિયેલ અર્પિત કરો. એક તલના તેલ કે ઘીનો દીપક પ્રગટાવો અને મા પાસે પ્રાર્થના કરો કે તમારા જીવનમાંથી નકારાત્મકતા દૂર થાય અને સુખ સમૃદ્ધિ આવે. ધ્યાન રાખો, નારિયેલ ફેરવ્યા પછી તેને ઘરમાં ન રાખો, તરત જ મંદિર લઈ જાઓ. આ ઉપાય દિવસના કોઈપણ સમયે કરી શકાય છે, જ્યારે પરિવારના તમામ સભ્યો ઉપલબ્ધ હોય. લાભ: આ ઉપાય ઘરની નકારાત્મક ઉર્જાને દૂર કરે છે, કાર્યોમાં સફળતા અપાવે છે અને પરિવારમાં સુખશાંતિ લાવે છે. મહત્વપૂર્ણ વાતો: આ ઉપાયો અષ્ટમી, નવમી અથવા બંને દિવસે કરી શકાય છે. દીપકવાળો ઉપાય બ્રહ્મ મુહૂર્ત અથવા સાંજે કરો, કારણ કે દીપદાન અંધારામાં કરવામાં આવે છે. નારિયેલવાળો ઉપાય દિવસમાં કોઈપણ સમયે કરી શકાય છે. બંને ઉપાયો સાચા મન અને શ્રદ્ધા સાથે કરો. માની કૃપાથી જીવનની તમામ સમસ્યાઓ ધીમે ધીમે સમાપ્ત થઈ જશે. આ ઉપાયોને દરેક નવરાત્રિમાં અવશ્ય કરો. આ સરળ ઉપાયો તમારા જીવનમાં સકારાત્મક ફેરફાર લાવશે. જો તમે આ ઉપાયો અજમાવો તો તમારા અનુભવ અવશ્ય વહેંચો. મા દુર્ગાની કૃપા તમારા તમામ પર બની રહે. જય માતા દી.